દશરથ બધી રીતે સુખી, પણ રાજાને એક વાતનું દુઃખ હતું કે એને કોઈ સંતાન નહોતું. આ ઈશ્વરે સૃષ્ટિ એવી બનાવી છે ને, બધી વાનાના હક હોય પણ માળું એક વાનું તો ઘટતું જ હોય. હા, એ આમાં 12 હાંધો ત્યાં 13 તૂટે એવું આ કામ છે. એટલે એક વાનાનું તો અધૂરું રહેતું જ હોય. દશરથ રાજાને સંતાન નહોતું અને ત્યારે દશરથ રાજાએ એક યજ્ઞનું આયોજન કર્યું. પેલામાં યજ્ઞમાં એવું દૈવત હતું, એટલે લોકો યજ્ઞ કરે ને તો એની મનોકામના પૂર્ણ થતી. દશરથ રાજાએ પુત્રેષ્ટિ યાગ કર્યો અને એમાં અગ્નિમાંથી એક દિવ્ય પુરુષ પ્રગટ થયા અને એણે ખીરનું પાત્ર દશરથ રાજાને આપ્યું. દશરથ રાજાએ એમાંથી અડધી ખીર કૌશલ્યાને આપી, જેમાંથી રામ પ્રગટ થશે. અડધી ખીર વધી હતી, એના બે ભાગ કર્યામાંથી પા ભાગની ખીર હતી એ સુમિત્રાને આપી, એમાંથી લક્ષ્મણ થશે. અને પા ભાગની ખીર હતી એના બે ભાગ કર્યા, એક સુમિત્રાને આપ્યો અને એક કૈકેયીને આપ્યો, એમાંથી ભરત અને શત્રુઘ્ન થયા. આ ખીર આ રીતે ખવડાવી. બ્રહ્માજીએ દેવતાઓને આજ્ઞા કરી કે તમે બધા રામને મદદ કરવા માટે રીંછ અને વાનરના રૂપે જન્મ ધારણ કરો. વાલ્મીકી રામાયણમાં આ વાત લખાણી કે જે કંઈ રીંછ અને વાનરો હતા ને, એ રીંછ અને વાનર નહોતા, એ બધાય દેવતાઓ હતા. અને દેવતાઓ રીંછ અને વાનરના રૂપમાં રામચંદ્ર ભગવાનને મદદ કરવા માટે અવતાર લઈને આવેલા. અને વાલ્મીકી રામાયણમાં એવું લખ્યું કે જાંબવાનની ઉત્પત્તિ બ્રહ્માજી બંગાસું ખાધું અને બ્રહ્માજીના મુખમાંથી જાંબુવાન પ્રગટ થયા. કે તા જાંબુવાન હતા એ બ્રહ્માનો અંશ હતા. વાલી ઈ છે એ ઇન્દ્રનો અંશ હતા વાલી. સુગ્રીવ એ સૂર્યનો અંશ હતા. તાર નામનો વાનર એ બૃહસ્પતિનો અંશ હતા. ગંધમાદન નામનો વાનર એ કુબેરનો વંશ હતા. નલ નામનો વાનર એ વિશ્વકર્માનો અંશ હતા. અને નીલ નામનો વાનર એ અગ્નિનો અંશ હતા. અને હનુમાનજી એ વાયુદેવનો અંશ હતા. આ બધા દેવતાઓએ આ રીતે અવતાર ધારણ કરવાનું નક્કી કર્યું છે. અને ધીરે ધીરે રામચંદ્ર ભગવાન માં કૌશલ્યના ઉદરમાં આવ્યા અને માના ઉદરમાં વૃદ્ધિને પામવા લાગ્યા છે રામચંદ્ર ભગવાન. અને રામચંદ્ર ભગવાન ધીરે ધીરે માતાના ઉદરમાં વૃદ્ધિ પામે. આજ આપણે પ્રભુનું પ્રાગટ્ય અહીંયા ઉજવવું છે. ભગવાન છે ને વાલ્મીકી રામાયણમાં બહુ શોર્ટ ટાઈમમાં જન્મે છે, એકદમ સ્ટાર્ટિંગ પોઈન્ટ અહીંથી શરૂ થયેલો છે. તુલસીકૃત રામાયણમાં એમાં ઘણા બધા રામચંદ્ર ભગવાનના પ્રાગટ્યના કારણો બતાવવામાં આવે છે કે શા માટે રામચંદ્ર ભગવાનનું પ્રાગટ્ય થયું. એ બધા કારણો અહીંયા બતાવવામાં આવ્યા નથી, સીધું સ્ટાર્ટિંગ શરૂ થાય છે. એટલે રામચંદ્ર ભગવાનના પ્રાગટ્યમાં આપણે પ્રવેશ કરીએ.
પ્રભુ ધીરે ધીરે મોટા થવા લાગ્યા છે. બરોબર વસંત ઋતુ હતી. રામચંદ્ર ભગવાનનું જ્યારે પ્રાગટ્ય થવાનું હતું ત્યારે વસંત ઋતુ હતી. વસંત ઋતુ છે એ ઋતુઓનો રાજા છે. જેટલી કંઈ ઋતુઓ છે એ ઋતુઓનો રાજા એ વસંત છે. 6 ઋતુમાં સર્વશ્રેષ્ઠ જો કોઈ ઋતુ હોય તો એ વસંત ઋતુ છે. વસંત ઋતુ શા માટે શ્રેષ્ઠ? તો કહે છે કે એ ઋતુમાં બધા જ વૃક્ષો લીલાછમ બને છે. ગ્રીષ્મ ઋતુ જે આવે પાનખર, એ બધા પાંદડા ખેરવી નાખે અને વસંત ઋતુ છે એ એકદમ બધા વૃક્ષોને લીલાછમ બનાવે. વસંત ઋતુમાં પ્રભુએ પ્રગટવાનું નક્કી કર્યું છે. એમાં ચૈત્ર માસ સુદ પક્ષ અને નવમી તિથિ હતી અને નવમી તિથિને દિવસે બરોબર બપોરે 12 વાગવાના સમયે પ્રભુએ જન્મ ધારણ કરવાનું નક્કી કર્યું છે.